Jitubhai Dholakia, trustee, Shri Dholakia school, Rajkot. આજે એસએસસી નું પરિણામ આવ્યું. વિદ્યાર્થી માટે આનંદની વાત છે, રાજકોટ માટે આનંદની વાત છે અને ગુજરાત માટે પણ આનંદની વાત છે. એટલા માટે કે જેદીથી ટેન પ્લસ ટુ ની પોલિસી આવી, પચાસ વર્ષના ઇતિહાસમાં આજે વઢવાણા ધ્રુવ કરીને બે બાળકો એવા છે જે પાંચસો ને બાણું માર્ક, એટલે કે ગુજરાતની હિસ્ટ્રીમાં હાઈએસ્ટ માર્ક લાવ્યા છે. આવા બોર્ડમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટેજ પર્સન્ટેજ લાવ્યા હોય એવા મારા ચાર વિદ્યાર્થીઓ છે. બીજા ઘણા બધા નવા રેકોર્ડ છે. ચાર સબ્જેક્ટમાં સો માંથી સો એક વિદ્યાર્થી માર્ક લાવ્યો. ઇંગ્લિશ જેવા સબ્જેક્ટમાં આમ ગણો તો નવ્વાણું એટલે સો જેવા જ માર્ક થયા, અને ગુજરાતી માતૃભાષા હોય એમાં માર્ક લેવા બહુ મુશ્કેલ હોય ને એમાં અઠ્ઠાણું માર્ક સાથે આખા ગુજરાતમાં પહેલો નંબર લેવું એ સહેલી વાત નથી. ગુજરાતના પંદર જિલ્લામાં આખા જિલ્લાના એ વન ગ્રેડ તમે લ્યો ને તો પણ ત્રણસો તે ત્રણસો નથી થતા. રાજકોટની માત્ર ધોળકિયા સ્કૂલના જ એ વન ગ્રેડ ત્રણસો ને તેર વિદ્યાર્થીઓ છે. આ પરિણામ ત્યારે પ્રાપ્ત થાય, આ આજકાલમાં પ્રાપ્ત નથી થતું. ત્રણ વર્ષ સુધી બાળકો, એના વાલી, મેનેજમેન્ટ, ટીચર્સ જ્યારે અમારી સાથે રહ્યા હોય ત્યારે અમે આ રિઝલ્ટ પ્રાપ્ત કરી શક્યા છે. આપ અમારા બાર સાયન્સનું રિઝલ્ટ જુઓ, એ પણ ગુજરાત ફર્સ્ટ એકસો વીસમાંથી એકસો વીસ. બાર કોમર્સનું જુઓ, એમાં પણ અમે જ અમારો રેકોર્ડ તોડ્યો છે. એટલે કોઈ પણ રેકોર્ડ ત્યારે જ તોડી શકાય, એને માટે સતત પ્લાનિંગ, આયોજનબદ્ધ વર્ક કરવું જોઈએ. આ બાળકોને અમે આટલું સારું રિઝલ્ટ આપી શક્યા, એ લોકો અમારી પાસે પહેલા ધોરણથી આજ ભણી શક્યા છે. હું ફરીવાર વાલીઓનો, સમાજનો અને બાળકોનો અને મારા ટીચર્સનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
મારું નામ જોશી ભક્તિ છે. અ, મને ninety nine point ninety nine P R આવ્યા છે. અ, મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજનું સૂત્ર હતું, પુરુષાર્થ વત્તા પ્રાર્થના is equal to સફળતા. આ સૂત્રને ધ્યેયમાં રાખીને મેં મહેનત કરી અને આ મહેનતમાં મારા પરિવારજનો અને મારો બીજો પરિવાર એટલે કે ધોળકિયા સ્કૂલનો ખૂબ સપોર્ટ રહ્યો છે. તેથી જ હું આ અ, સફળતા સુધી પહોંચી શકી છું અને આવીને આવી હું સફળતા પ્રાપ્ત કરું અને ધોળકિયા અ, સ્કૂલનું નામ રોશન કરું એવી જ ભગવાનને પ્રાર્થના.
માતા પિતાનો ખાસ કરી
અ, દરેક નાનીથી મોટી બાબતમાં માતા પિતાનો ખૂબ સપોર્ટ રહ્યો છે, અ, તેથી જ હું આ સફળતા હું પ્રાપ્ત કરી શકી.
આપ આ.
આ મારી એક જીત છે એ ખાલી મારી એકલાની નથી, મારી પાછળ રહેલા, આગળ રહેલા ઘણા લોકોની છે. મારા પરિવારજનો, અ, મારા ફ્રેન્ડ્સ, મારા ગુરુ, મારા પ્રિન્સિપાલ તેમજ ધોળકિયા શાળાનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે, એટલે હું એમ.